કચ્છના દાણચોર ઇબલા શેઠને માર મારવાના કેસમાં ભુજ કોર્ટનો હુકમ. કચ્છના તત્કાલીન એસપી કુલદીપ શર્મા વિરુદ્ધ ધરપકડનું વોરંટ કાઢવામાં આવ્યું છે. અન્ય એક પોલીસ કર્મચારી વિરુદ્ધ પણ ધરપકડનું વોરંટ ઇસ્યુ થયું છે. ભુજ સેશન્સ કોર્ટે પંદર દિવસમાં કોર્ટમાં હાજર થવા માટે હુકમ કર્યો છે. તો કુલદીપ શર્મા તથા પોલીસકર્મી ગેરહાજર રહેતા ધરપકડનું વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. કચ્છના દાણચોર ઇબલા શેઠને માર મારવાનો જે કેસ હતો તેમાં ભુજ કોર્ટે હુકમ કર્યો છે. કચ્છના તત્કાલીન એસપી કુલદીપ શર્મા વિરુદ્ધ ધરપકડનું વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા હર્ષદ ઠાકુર આપણી સાથે ફોનલાઈન પર છે. હર્ષદ, કચ્છમાં જે દાણચોર ઇબલા શેઠને માર મારવાનો જે કેસ થયો હતો, જેમાં તત્કાલીન એસપી સામે ધરપકડનું વોરંટ ઇસ્યુ કરાયું છે, શું વિગતો?
શિવાંગી, કચ્છના કુખ્યાત એવા ઇબલા શેઠને માર મારવાના કેસમાં ભુજ કોર્ટે જે છે કુલદીપ શર્મા સામે વધુ એક હુકમ જે છે તે કર્યો છે. કચ્છના તત્કાલીન એસપી કુલદીપ શર્મા તથા અન્ય પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ધરપકડની વોરંટ જે છે તે કાઢવામાં આવ્યું છે. ભુજ સેશન કોર્ટે પંદર દિવસમાં કોર્ટમાં હાજર થવા હુકમ જે છે તે કર્યો હતો, પરંતુ કુલદીપ શર્મા તથા પોલીસ કર્મચારીઓ હાજર ન રહેતા સેશન કોર્ટે ધરપકડનું વોરંટ જે છે તે કાઢ્યું છે. જી.
ચોક્કસથી હર્ષદ, માહિતી બદલ આભાર.